નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. લુણાવાડામાં કોલિયા માઇનોર કેનાલ ઉપર કરેલ ગેરકાયદેસર દબાણો બાદ નંદન આર્કેડ પાસે ફરી વળ્યું દાદાનું બુલડોઝર. નંદન આર્કેડમાં ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. લુણાવાડા શહેરમાં નંદન આર્કેડ પાસે વરસાદી પાણીના નિકાલ માટેની ગટર ઉપર બનાવેલ ગેરકાયદેસર દુકાન તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. લુણાવાડા નગરપાલિકાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. લુણાવાડા શહેરના વરસાદી પાણીના નિકાલ માટેની જે ગટર છે તેની ઉપર જ ગેરકાયદેસર બનાવવામાં આવેલ દુકાનને તોડી પાડવાની કામગીરી હાથ ધરાઈ છે. નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર સહિત અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે ડિમોલેશન કામગીરી કરવામાં આવી છે. દિવસભરના તમામ સમાચાર નિહાળતા રહો ADIKHAM GUJARAT YouTube ચેનલ પર. સબસ્ક્રાઇબ કરો ADIKHAM GUJARAT YouTube ચેનલને. લીંબડિયાથી ખાનપુર જતા માર્ગ ઉપર રંગેલીથી ભાદરોડ ગામ તરફ જતા વગર નંબરના ડમ્ફર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો. માટીના ફેરામાં પટેલ લખેલું ફરતું ડમ્ફર ઝાડ સાથે અથડાતા અકસ્માત સર્જાયો. જો કે આ બનાવમાં ડમ્ફર ચાલકને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. સમાચાર લુણાવાડા શહેરથી. mahisagar જિલ્લાના લુણાવાડાથી અમદાવાદ તરફ જતા હાઈવે માર્ગ ઉપર વખતબાગ પાસે સર્જાયો અકસ્માત. ડમ્ફર ચાલકે રાહદારીને અડફેટે લીધો. લુણાવાડા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. અકસ્માતને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. સમાચાર સોનેલાથી. યુવાનોને રોજગારી મળે તે હેતુસર સરકારી આઈટીઆઈ લુણાવાડા તથા જિલ્લા રોજગાર વિનિમય કચેરી mahisagar દ્વારા રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું. યુવાનોને રોજગારીની તક મળે તે માટે સરકારી આઈટીઆઈ લુણાવાડા તેમજ જિલ્લા રોજગાર વિનિમય કચેરી mahisagar તથા J S W M G motor India private limited Halol દ્વારા લુણાવાડા આઈટીઆઈ કોલેજ ખાતે ઔદ્યોગિક રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓટોમોબાઈલ અને કોઈપણ ઇન્ડસ્ટ્રીઝના અનુભવી લાયકાત ધરાવતા તેમજ ફ્રેશર્સ મહિલા ઉમેદવારો માટે અને પુરુષ એપ્રેન્ટિસ માટે રોજગારીની તકો પૂરી પાડવામાં આવશે. રોજગાર ભરતી મેળામાં આવેલ તમામ ઉમેદવારોના મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યા હતા અને સંપૂર્ણ રીતે ફિટ ઉમેદવારના ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા. ઇન્ટરવ્યૂમાં ક્વોલિફાઈડ ઉમેદવારને કોલ કેરેટ આપી રોજગારી પૂરી પાડવામાં આવશે.
યુવાઓને રોજગારી આપીને પગભેર બનાવવા માટે તથા મુખ્યમંત્રી એપ્રેન્ટિસશીપ તાલીમ હેઠળ એપ્રેન્ટિસશીપ તાલીમ આપીને યુવાનો રોજગારી મેળવી શકે તે હેતુથી આજ રોજ ઔદ્યોગિક તાલીમ સંસ્થા લુણાવાડા ખાતે રોજગાર ભરતી મેળા અને એપ્રેન્ટિસશીપ ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભરતી મેળામાં પુરુષ અને મહિલા ઉમેદવારો માટે સો જેટલી વેકેન્સી છે.
ભરતી મેળામાં અનુભવી અને ફ્રેશર મહિલા ઉમેદવારો માટે તેમજ એપ્રેન્ટિસશીપની જગાઓ માટે પુરુષ ઉમેદવારોની ભરતી છે. આજ રોજ એમજી મોટરના પ્રતિનિધિ જાતે હાજર રહ્યા છે. ઇન્ટરવ્યૂ કરવામાં આવશે હાજર રહેલા ઉમેદવારોના. તેઓના મેડિકલ ટેસ્ટની ફેસિલિટી પણ અત્રે જ એમજી મોટર્સ દ્વારા ઊભી કરવામાં આવી છે. મેડિકલ ટેસ્ટ અને ઇન્ટરવ્યૂ બાદ યોગ્ય ઉમેદવારોને એમજી મોટર્સમાં રોજગાર અને એપ્રેન્ટિસની જગાઓ ઉપર તક આપવામાં આવશે.
સમાચાર લુણાવાડા શહેરથી. લુણાવાડા તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પ્રોહિબિશનના કેસમાં ફરાર આરોપીને mahisagar એલસીબીએ દબોચ્યો. mahisagar લોકલ ક્રાઇમ બ્રાન્ચે લુણાવાડા તાલુકા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન કેસમાં ફરાર આરોપીની ધરપકડ કરી છે. આરોપી મોહમ્મદ હારૂન જબ્બરભાઈ શેખ, રહેવાસી નરોડા પાટિયા, અમદાવાદનો છે. સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝ ગાંધીનગરના અધિક પોલીસ મહાનિદેશક નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે વિશેષ ઝુંબેશ શરૂ કરી છે. પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી અને mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. mahisagar લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે ખાંટની સૂચના મુજબ એલસીબી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. તે દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએમ મકવાણાને બાતમી મળી હતી કે લુણાવાડા તાલુકા પોલીસ સ્ટેશને નોંધાયેલ ગુનાના કામનો આરોપી લુણાવાડા આવવાનો હોય, જે બાતમીના આધારે એલસીબીની ટીમે બીએસએનએલ ત્રણ રસ્તા પાસે તપાસમાં હતા. તે દરમિયાન આરોપી મળી આવતા ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.